જય માતાજી બધા મિત્રોને. તો આજ તો વ્લોગ મારે હું જ્યાં બનાવવા પડેલો છે, જેમ કે આજે કોઈ ટાઇટલ નથી એટલા માટે આ તો હું જ્યાં બનાવવા પડેલો છે. એટલે વિચારવું છે કે કઈ ટાઇટલ રાખવું, એટલે બનાવવા પડેલો છે. એટલે એક બનાવવા ગયો હતો પણ એ સક્સેસ નથી થયો, એટલે આજે આ વીડિયો બનાવવા પડે છે. એટલે ટાઇટલ હજી અનાઉન્સ નથી કર્યું, ચીવ રાખું ચીવ ના રાખું, એટલે બનાવવાનો છે ઊંચે ઊંચે. તો વળી કાલે એક એવું હશે તો કાલે ચિયો બનાવવાનો છે એ વિચારવો પડશે. અત્યારે એ નથી મળ્યું, અત્યારે હું ઊંચે ઊંચે બનાવવો પડેલો છે. ટાઇટલ હજી એનું મળ્યું નથી, ટાઇટલ મળે એટલે બનાવીએ. કાલે નથી બન્યો તો આજ બનાવવો પડે છે. આજ કયું ટાઇટલ રાખશો? કોક નવું રાખવું પડશે, એકને એક તો નહીં થાય. તો આજે તો હું જ્યાં જ્યાં બનાવવા પડેલો છે વ્લોગ. મેળા તો એવું હશે તો બપોરે એક ભાઈના ઘેર જવાનું છે અલ્પેશને, તો એ કાણ તો અહીંયા હેલ્પ બનાવવાનો છે એક વ્લોગ. તો વિચારવું છે કે ટાઇટલ કયું રાખવું છે કયું નહીં રાખવું, એટલા માટે વિચારવો પડેલો છે. હું રાખશે એનું ટાઇટલ સમજણમાં નથી આવતું, કઈ રાખવું કઈ ના રાખવું. આ ટાઇટલ તો ગોતી નાખ્યું છે આ વિડીયાનું, પણ બીજા વિડીયોનું કઈ રાખવું છે એ ખબર નથી પડતી. લગભગ હજી વિચારવું પડશે. એક વીડિયો બનાવવાનો છે, આ વિડીયોનું ટાઇટલ વિચારવાનું છે. આ વીડિયો આ ફેર તો લગભગ કેટલી મિનિટનો બનશે? સો સાત સો સાત મિનિટનો તો બનાવવો જ પડશે, એટલા માટે ખૂબ લાંબો રાખવો પડશે. તો સાત છ મિનિટ તો બનાવવો જ જોઈએ એમ. તો વિચારવું રહેશે કે વિડીયોનું ટાઇટલ ચેવું રાખવું. હમ હમ આ તો એવું લાગે કે વિચારમાં જ જાય પછી. ટાઇટલ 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 એ વિડીયોનું ટાઇટલ નથી જડતું, કઈ રાખવું કઈ ના રાખવું. હમ મને તો લાગે છે આખો દાડા તો વિચારમાં જ આ વિડીયોનું ટાઇટલ આનું તો વિચાર્યું છે, પણ એનું હજી વિચાર્યું નથી ટાઇટલ કયું રાખશો.
અને વળી પાછો એક પમદાડે બનાવવાનો છે, એનું શું વિચારવાનું છે ટાઇટલ, આનું તો વિચાર્યું પડે હવે એનું. અને એક બીજી વાત કે બધા વિડીયો જોવે છે પણ ચેનલ ઓલી નથી કરતા, સબસ્ક્રાઈબર નથી કરતા, ખાસ કરીને તો લાઈક નથી આવતી પહેલાં જેટલી, અત્યારે તો હા થોડી આવે છે. હું તો એટલું કહું કે ન હોય તો એને સપોર્ટ કરી દી ચેનલને અને લાઈક બનાવો. તમારે જે કોમેન્ટ કરે કોમેન્ટ, અને કોમેન્ટમાં હવે તો બધી અપડેટો આવી ગઈ છે કે ખોટી કોમેન્ટ આવશે ને તો ઓલું થશે એમ. યુટ્યુબ તરફથી ઘણી અપડેટ આવે છે, અપડેટો અમારે બધી જોવી પડે છે. કોમેન્ટ કરો તો સારી કરવાની. હજી તો વિડીયોનું ટાઇટલ શું રાખવું એ કાંઈ ખબર નથી પડતી. અત્યારે ખાટલા મોજે મોજે બનાવવા પડે છે. તો કઈ ફેરા તો કાલે વીડિયો અપુના ઘેર બનાવવાનો છે. અહીંયા કણ એણે કીધું તો એટલે અહીંયા બનાવવાનો છે, એટલે અહીંયા બનાવવા જવો પડશે. તમારા જોડે હોય તો તમે પણ ટાઇટલ કોઈ બી સારી સ્ટોરી હોય તો હાલતા રહ્યા તો આપણી પ્રમાણે બનાવવા.